કમિશનર ડીપી દેસાઈની બદલી થઈ ગઈ છે. ડીપી દેસાઈની ઔડાના સીઈઓ તરીકે બદલી કરાઈ છે. ગુડાના સીઈઓનો ચાર્જ પણ ડીપી દેસાઈને અપાયો છે. Bharuch કલેકટર તુષાર સુમેરાને રાજકોટ કોર્પોરેશનના કમિશનર બનાવાયા છે. ઇન્ડેક્સ બીના એમડી ગૌરાંગ મકવાણાની પણ ભરૂચ કલેક્ટર તરીકે બદલી કરવામાં આવી છે. તો આ મહત્વપૂર્ણ ચાર્જ, જેમાં ભરૂચના કલેક્ટર તુષાર સુમેરાને રાજકોટ કોર્પોરેશનના કમિશનર બનાવાયા છે. સામે જ ગુડાના સીઈઓનો ચાર્જ પણ ડીપી દેસાઈને સોંપાયો છે અને ઇન્ડેક્સ બીના એમડી ગૌરાંગ મકવાણાની ભરૂચ કલેક્ટર તરીકે બદલી કરવામાં આવી છે. તો આ ખૂબ જ મહત્વપૂર્ણ જાણકારી આઈએએસ બેડામાં આપ જોઈ રહ્યા છો, જેમાં ભરૂચના કલેક્ટર તુષાર સુમેરાને રાજકોટ કમિશનર બનાવાયા છે. આ ઉપરાંત ઇન્ડેક્સ બીના એમડી ગૌરાંગ મકવાણાની ભરૂચ કલેક્ટર તરીકે બદલી થઈ છે અને ડીપી દેસાઈને ઔડાના સીઈઓ તરીકે બદલી કરવામાં આવી છે. Rajkot Municipal Commissioner DP દેસાઈની બદલી કરવામાં આવી છે અને તેમને ઔડાના સીઈઓ બનાવે છે. આ તરફ ભરૂચના કલેક્ટર તુષાર સુમેરાને રાજકોટ કોર્પોરેશનના કમિશનર બનાવાયા છે. આ ઉપરાંત ઇન્ડેક્સ બીના એમડી ગૌરાંગ મકવાણાની ભરૂચ કલેક્ટર તરીકે બદલી કરાઈ છે.